નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મંદિરમાંથી ચોરી કરનાર ઝડપાયો. મસાણી મેલડી માતાના મંદિરમાંથી રૂપિયા 24,500ની ચોરી કરનાર આરોપી મોટરસાયકલ સાથે પકડાયો. ભાવનગર એલસીબી પોલીસને મળેલી બાતમીના આધારે સંતોષ તેરસિંહભાઈ પારગી નામના શખ્સને ઝડપી લીધો. આરોપી તેલ ઘાણી કેન્દ્ર પાસે આવેલ સિદ્ધિ હનુમાનજી મંદિર પાસે શંકાસ્પદ હાલતમાં ઊભો હતો. તેની પાસેથી એક મોટરસાયકલ અને રોકડ રકમ મળી આવી. પૂછપરછ દરમિયાન આરોપીએ કબૂલ્યું કે તેણે 6 દિવસ પહેલા મોડી રાત્રે સિંધુનગર સ્મશાન પાસે આવેલા મસાણી મેલડીમાના મંદિરમાંથી ચોરી કરી હતી. મંદિરમાં માતાજીના ફોટો ઉપર ચડાવેલા રૂપિયા 500ની હારનો નોટનો હાર ચોરી કર્યો હતો. પોલીસે આરોપી પાસેથી રૂપિયા 20,000ની કિંમતનું હીરો કંપનીનું પેશન મોટરસાયકલ અને રૂપિયા 24,500 રોકડ સહિત કુલ રૂપિયા 44,500નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે આરોપી વિરુદ્ધ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી રાણીકા વિસ્તારના વાલજીભાઈની ઘંટી પાસે ઘાસલેટવાળા ડેલામાં રહે છે. રિપોર્ટર કૌશિક વાજા.
નગર મેલડી માતાના મંદિરે આજથી 8-10 દિવસ પહેલા ચૈત્રી નવરાત્રિના જે પ્રસંગ અનુસંધાને માતાજીને 100-100, 500-500 રૂપિયાના જે રૂપિયાનો જે હાર બનાવી અને માતાજીને ચડાવેલ અને એ ચોરી થયેલી હકીકત હતી. જે અનુસંધાને ભાવનગર એલસીબી પીઆઈસી અને એના સ્ટાફ પેટ્રોલિંગમાં હતા ત્યારે તેને અંગત બાતમીદારથી જાણવા મળેલ કે સંતોષ પારગી કરીને જે એક આરોપી જે છે તે એની પાસે શંકાશીલ જે છે બાઇક છે અને એ સાથે ત્યાં ઊભો છે. જેથી એલસીબીની ટીમ દ્વારા આ જે આરોપી પાસે જઈ અને તે બાઇકની જે કાગળોની માંગણી કરતા તેની પાસે કોઈ કાગળો ના હોય અને તેને જે ખિસ્સામાં ચેક કરતા 500-500 રૂપિયાની નોટોનું બંડલ હોય, તેને વિશ્વાસમાં લઈ પૂછપરછ કરતા તેણે આ મંદિર જે છે મેલડી માતાનું, ત્યાં ચડાવેલ હાર જે છે એ ચોરી કરેલાનું કબૂલ્યું. જે આધારે પોલીસ દ્વારા આ કામગીરી કરવામાં આવેલી છે અને આરોપીને અટક કરી અને તપાસ હાલમાં ચાલુ છે.
મારું નામ ધનવાણી રાજકુમાર ચંદુલાલ છે. સિંધુનગર મોક્ષ મંદિરની બાજુમાં ઘોઘારીનગરમાં એક મેલડીમાનું મંદિર આવેલું છે. એમાં અમારે 29/3/2025ના પાઠ ઉત્સવ હતો. એમાં અમે 500ની નવી નોટોનો 51 નોટોનો હાર ચડાવેલો હતો. એટલે અમારે નવરાત્રિ હતી એટલે 9 દિવસ એ મેકવાનું હતું. 9 દિવસ મેકવાનું હતું તો નવમા દિવસે રાત્રે 1:58એ કોઈક અજાણ્યો શખ્સ ઉપાડી ગયેલ છે. એમાં 25,500નો હાર હતો એ.
આ બાબતે કોઈ પોલીસ ફરિયાદ કરવામાં આવી છે?
પોલીસ ફરિયાદ કરેલી છે.
આરોપી પકડાઈ ગયો?
આ આરોપી પકડાઈ ગયો, ધરપકડ થઈ ગઈ છે.
હમ.